અર્જુન સ્ટડ ફાર્મ, સાહિલભાઈ નામ છે. નુકરી ઘોડી છે બધી. ફાર્મનું કામ ચાલુ છે, બહુ જોરદાર છે. તો સાહિલભાઈ છે. સાહિલભાઈ, રામ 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 રામ.
રામ રામ.
શું કહે, મજામાં?
મજામાં.
શું કહે છે ઘોડા?
ઘોડા કોઈ જો બાંધ્યા છે.
ફાર્મનું કામ ચાલુ છે એમ ને?
હા, ચાલુ છે.
કેટલો ટાઈમ થયો આ ફાર્મને અહીંયા?
બધા ઘણો ના પાછું મૂકવા આપણે લીધા અહીંયા. મહિનો દિવસ જેવું છું.
એવું છે? મહિનો દિવસ. કેટલા છે ટોટલ?
અત્યારે 7 ઘોડિયું છે.
7?
હા.
બધી ઘોડીઓ જ છે કે વછેરીઓ છે?
નહીં, બધી ઘોડિયું છે, વછેરી છે અને ઘોડિયું છે, બધી મિક્સિંગ છે.
એવું છે. બધી અહીંની પ્રોપર તમારી બ્રીડ જ છે કે બધી સેલ કરેલી છે?
નહીં, બધી આપણે બહારથી લાવેલા, અહીંની ઘરની ઘોડિયું.
એવું છે. આપણું કામ બ્રીડિંગનું છે કે વરઘોડા માટેનું છે? શેનું?
નહીં, વરઘોડા માટેનું.
વરઘોડા માટેનું. કેટલો ટાઈમ થયો ઘોડા રાખો છો?
ઘોડા રાખી તો 3 પેઢી, 4 પેઢી.
3-4 પેઢી થયા. બીજું ફાર્મ ક્યાં હતું તમારું?
બીજું ફાર્મ આપણે અત્યારે તો મેન સાવરકુંડલા છે.
હા હા.
અને બીજું આપણે અહીંયા સુરત.
હાલ અત્યારે નોકરી કેટલી છે?
નોકરીમાં આપણે 4 3 નોકરીઓ છે. અને એક લાલ મુંડી છે. અને એક બે કાળીઓ છે.
બે કાળી છે.
અને ઘોડો એક નોકરો છે અને વછેરો છે.
ઘોડો અત્યારે અહીંયા છે કે?
ઘોડો એક આપણે બીજા ફાર્મે બાંધ્યો.
બીજા ફાર્મે છે. ડિટેલમાં આવે, આ ઘોડી કેવડી છે?
આ ઘોડી થઈ આપણે 5, 4, 4.5 વર્ષ.
4.5 વર્ષની.
હાલે.
બતાવો છે આ બાજુ મોટું એમ. આ ચાલુ થઈ ગઈ કમ્પ્લીટ વરઘોડામાં?
ચાલુ છે.
ડાન્સ કે?
નહીં, નાચકામ કમ્પ્લીટ.
બધું કમ્પ્લીટ.
શાદી બરાતની ચાલુ.
હમ હમ તમે બે ભાઈ થાવ?
હા, મામા છોકરો થાય.
મામાનો છોકરો થાય. એનું નામ શું છે?
એનું નામ સોહિલભાઈ.
સોહિલભાઈ, એવું છે. આ તમારી ઘરની છે કે લીધેલી છે? આ લીધેલી છે.
નહીં, આ લીધેલી છે.
કેટલો ટાઈમ થયો આને?
અબ્બલ આપણે મહિનો દોઢ મહિનો, મહિનો આળા ગળે છું આપણે.
મહિનો આડે ગાળે. હમ હમ. હા.
એ જ હમણાં આપણે વછેરી લાવ્યા છે.
વછેરી છે?
હા.
કઈ લાઈનની છે કે એ નથી ખ્યાલ?
નહીં, અનનોન છે, ટૂંકમાં બે મિક્સિંગ છે, કાઠિયાવાડી મારવાડી.
હમ હમ હમ. આ પૂરેપૂરી સ્પોટલેસ છે?
હા, સ્પોટલેસ.
એમ ટૂંકમાં મિક્સમાં છે એમ ને? તોય હાઈટ તો
સ્પોટલેસ નોકરી, બ્લેક આઈટ છે.
હમ હમ.
કાળી આઈટની નોકરી.
હાઈટ તો સારી છે, વાંધો નથી.
હમ હમ. આને હવે ચડાવ કરવાની હશે ને કે જે વાર છે?
નહીં, ચાલુ જ છે.
ચાલુ જ કરી દીધી.
હા,
કેટલા વર્ષની કીધી તમે?
આજે 24 મહિના.
24 મહિનાની. 24 મહિનાની સ્ટાર્ટ કરી દીધી.
હા,
સારું કરે. એ ડાન્સ બધે
ડાન્સ બાન્સ કમ્પ્લીટ.
આ
એ ચાલુ જ છે.
આ ચાલુ છે.
હા, આથી આપણે 2 વર્ષની, 2-2.5 વર્ષ.
આની કેટલી ઉંમર થઈ? 2 વર્ષની.
હા,
આ થોડીક દુબળી છે ને. આ તમારી પોતાની છે કે આ લીધેલી જ છે?
નહીં પોતાની.
આ પોતાની છે. આની માં કાઠિયાવાડી હતી કે મારવાડી?
નહીં મારવાડી.
મારવાડી. તો આનું તો હાઈટ બહુ ગજુ તો એટલું બધું છે નહીં, એટલે કહું છું. બાજુમાં રહી
એ આપણે મારવાડી મિક્સિંગ છે.
ની આની માં કઈ છે? એ છે બીજી છે.
એની માં બીજી છે છોકરી. હા, એ અલગ છે.
આ લઈ લો. તમે બધા શું કરો હે?
અહીંયા આવી દરરોજ.
હે, ઘોડા જોવા શોખ છે?
દરરોજ આવી અહીંયા. હા હા. હા.
હે,
હા, એક નંબર.
આ તો ઉંમરવાળી લાગે છે.
આ જે 6-7 વર્ષની, 6 વર્ષની.
આ તમારી જૂની ઘોડી છે ને, મેન ફાર્મની જૂની આ.
આ પોતાની જ છે. આ જૂની ઘોડી છે.
અને કેટલા થાણા આપ્યા છે?
આ આપણી અહીંયા દીધા 3 તા.
ત્રણ થાણ. ત્રણે ત્રણ તમે રાખ્યા છે કે સેલ કરી દીધી?
નહીં, સેલ કરી નાખી.
સેલ કરી દે. કેવા આવ્યા હતા?
બસ વ્હાઈટ જ.
આખે આખા વ્હાઈટ આવ્યા હતા કે મોઢામાં થઈ?
નહીં, એક વ્હાઈટ વછેરો હતો, એક વછેરી હતી લાલ મુંડી.
હા હા. આ અંદર રહી
એ આપણે ઘરની જ છે.
એ ઘરની છે. આખે આખી બ્લેક છે ને,
હા, પૂરી બ્લેક,
માથામાં ખાલી ફૂલ જ.
ખાલી ફૂલે.
દેવમણી છે.
નહીં, દેવમણી નથી.
દેવમણી કેવડી થઈ?
એ હતી આપણે 3.5 વર્ષની.
3.5 વર્ષની. કઈ લાઈનની છે?
આ લાઈનની છે.
કઈ?
લાઈનમાં તો ઘણા આપણે પંજાબનો ઘોડો છે.
પંજાબનો. અત્યારે ઉંમરમાં કેવડી થઈ છે?
ઉંમરમાં કે 4-4.5 વર્ષ.
4, 4.5 વર્ષ. અને તો બ્રીડ કરતા હશો ને?
બ્રીડ હો.
એવું છે.
અત્યારે?
અત્યારે સુપર છે. 1.5 મહિનો થયો છે.
કયા ઘોડા કયા ઘોડાથી?
એ ઘોડો તો આપણે લાઈનનો જ દોરાવેલો છે.
એવું છે.
અહીંયા સુરતમાં જ ફાર્મમાં જ છે.
હમ હમ આ તમારી જોડે કેટલો ટાઈમ થયા છે?
આ ઘોડીથી આપણે 3 વર્ષ છે.
3 વર્ષ. તો તમે પરચેસ જ કરેલી છે એમ ને?
હા.
લઈ લો. આ રૂમમાં આ માટી નાખેલી છે શું?
હા, માટી નાખેલી છે.
માટી નાખેલી છે અને ઉપર ખુલ્લું રાખ્યું છે કે પેક કરવાનું છે એ?
નહીં, ખુલ્લું રાખ્યું તો હવા ઉદાસ માટે.
આ પ્લાસ્ટિક છે ને પતરા?
હા, પ્લાસ્ટિક.
નરિયા આકારના છે એટલે કહું.
હા.
એક એક ફેન રાખ્યો છે.
હા, ફેન.
હજી આગળ ગેટ હશે ને અહીંયા કરવાના?
હજી ગેટનું કામ ચાલુ છે.
હમ હમ
ગેટનું કામ ચાલુ છે. હજી એમાં રૂમ હજી કમ્પ્લીટ કરવાના બાકી છે.
હમ હમ હા, પચકલ્યાણ.
હા, પચકલિયા.
હાલમાં હશે ને આ?
હા.
ત્રણ પગ ધોયેલા, ચાર પગ, ચારે ચાર પગ ધોયેલા.
નહીં, ચારે ચાર પગો પચકલિયા.
પચકલિયા.
માથે પટ્ટો.
માથે પટ્ટો. કેવડી થઈ આ?
આ 4, 4.5 વર્ષની છે.
4, 4.5 વર્ષની. માથે બેહવાનું? માથે બેહવું હે? તો માથે તો બેહવું પડે ને, એમ થોડી હાલે. હે, શું છે તારું નામ?
પર્વ. પર્વ.
તારું નામ?
ધૈર્ય.
ધૈર્ય. કયો જિલ્લો તમારો?
ગીર.
ગીર, ગીર સોમનાથ. તારો?
અમરેલી.
અમરેલી. ઓહો, આ તો બધા જુદા જુદા ભેગા થયા અહીં. રાખી છે કઈ તમે?
ના ભાઈ ના.
કા તો એકાદી તો લેવાય ને. આ તો કાઠિયાવાડી છે.
આ કાઠિયાવાડી.
સફર લાગે છે આ તો.
આ સુપર છે, 10, 10.5 મહિના.
10.5 મહિના. કાઠિયાવાડી દેખાડે છો મારવાડી?
નહીં, આપણે લાઈનનો ઘોડો છે.
લાઈનનો.
બીજરાજ કરીને.
બીજા કાઠિયાવાડી?
નહીં, લાઈનનો છે.
લાઈનનો. પણ એમ નહીં, કાઠિયાવાડી છે કે મારવાડી?
નહીં, એ મારવાડી ઘોડો છે લાઈનનો.
મારવાડી. કાઠિયાવાડીમાં મારવાડી.
હા, બ્લેક.
કલર કયો હતો? બ્લેક. લાલમાં બ્લેક. આનું રિઝલ્ટ કઈ આવ્યું છે આની પહેલાંનું?
નહીં, એનું રિઝલ્ટ નથી આવ્યું, એ દોરાવેલી જ છે આપણે.
એમની આ પહેલી વાર જ છે ને?
હા,
હવે લાલમાં બ્લેક તો હવે કેવું રિઝલ્ટ આવશે?
એને તો આપણે રિઝલ્ટ તો એ પડે છે, સારા સારા પડે છે ઘોડાના.
એટલે ઘોડા ઉપર જાય છે કે?
હા, ઘોડા ઉપર જ જાય.
ઘોડા ઉપર જ જાય છે. અને આપણે સાદી બારાતનું ને લે વેચનું ને બધું ટૂંકમાં કરો છો?
બધું બધું હારો હારો
હારો હાર કરો છો ને, અને બ્રીડિંગનું કરો છો, બરોબર?
બ્રીડિંગ કરવી છે.
બરોબર.
અત્યારે આપણે કયો છો ઘોડો લાઈનનો, એ કે કેવડી હાઇટમાં કેવડો હશે?
એ આપણે 63 પ્લસ છે.
63 પ્લસ.
કાળે એકનો નોકરો છે પ્યોર.
હા હા એ તમારો જ છે?
નહીં, ખુદનો જ છે આપણે.
ખુદનો જ? ટૂંકમાં સેલ કરવાનો છે કે એવું કાંઈ નથી?
નહીં, સેલ નથી કરવાનો, આપણે બ્રીડ માટે રાખેલો.
બ્રીડ માટે જ રાખેલો છે એમ ને? તમારું ફાર્મનું એડ્રેસ બોલી જાઓ તો.
એડ્રેસ તો આપણે અહીંયા સિમ્બડાના આપણે સેતુબંધ સોસાયટી, લોટસ ફાર્મની સામે,
સુરત.
સુરત.
Okay.
Arjun stud farm.
Arjun stud farm. ચાલો, અને આ ભાઈને કોઈ કહેજો, આ બધાને લેવાની છે કે હોય તો ગોતી દેજો.
કયો તો આનો આનો હાથ.
કમે હા, સોદો કરી તો આજ દઈ દેવી આ બધાને. રાખવી ને ભાઈ આપણે? હે, જો ભાઈ કોઈને વરઘોડા માટે સુરત કે લેવેચ માટે નુકરિયું કે લાઈનની ઘોડી, એક નુકરો ઘોડો છે, દોરાવવું હોય તો પણ કોમેન્ટ કરજો અથવા નંબર લેજો. બરોબર છે. નુકરો ઘોડો છે. હાઇટ કેવડી છે ઘોડાની?
63.
63ની હાઇટવાળો છે. ઉંમરમાં કેવડો હશે?
ઉંમરમાં 5, 5.5 વર્ષ.
5, 5.5 વર્ષનો ઉંમરમાં છે, એટલે ઉંમર એ સારી છે. બહુ મોટોય નથી, નાનોય નથી, મીડિયમની ઉંમરનો છે. બરોબર છે. આમાંથી કાંઈ ગમતી હોય તો કહેજો કોઈ. જો આમાં બધી છે, બરોબર છે, બધી જાતની બ્લેક, લાલ, નુકરી, કાળી. ચાલો સમીરભાઈ, thank you.